ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગેનો પ્રાથમિક અહેવાલ આજ સુધીમાં રાજ્ય સરકારને સોંપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને યોજાઈ બેઠક. જવાબદાર અધિકારીઓની જવાબદેહી નક્કી કરવા મુખ્યમંત્રીએ આપી સૂચના. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કુલ મૃતકાંક થયો 15. બ્રિજ દુર્ઘટનામાં રેસ્ક્યુ કામગીરી યથાવત. હજુ પણ 3 લોકો ગુમ. નદીની અંદર 4 કિલોમીટર સુધી થઈ રહી છે શોધખોળ. પૂનમની ભરતીના કારણે કામગીરીમાં આવી રહ્યો છે અવરોધ. કેવડિયા ખાતે કેન્દ્રીય યુનિવર્સિટીઓના કુલપતિઓ માટે 2 દિવસીય ચિંતન શિબિરનો આજથી પ્રારંભ. કેન્દ્રીય શિક્ષણ મંત્રીનું કુલપતિઓને સંબોધન. યુનિવર્સિટીઝ માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું અનોખું અમલીકરણ મોડલ બનાવવા કર્યું આહવાન. વિદ્યાર્થી કેન્દ્રિત અભિગમ અપનાવવા કર્યું સૂચન. રાજ્યની સરકારી શાળાઓમાં ક્રિકેટ, બેડમિન્ટન, ફૂટબોલ, જેવલિન સહિતની રમતો માટે 30 પ્રકારના સાધનોનું કરાશે વિતરણ. શિક્ષણની સાથે વિદ્યાર્થીઓમાં રમતગમત ક્ષેત્રે રસ વધારવાનો ઉદ્દેશ્ય. દરેક જિલ્લામાં ક્લસ્ટર કક્ષા સુધી સ્પોર્ટ્સ સાધનોની કરાશે ફાળવણી. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. 34 તાલુકાઓમાં સામાન્ય વરસાદ. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારે વરસાદની આગાહી. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં નોંધાયો 47.54% વરસાદ. ઉત્તર ભારતમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લાના ધોલાકુવામાં મુશળધાર વરસાદ. ગુરુગ્રામમાં ભારે વરસાદથી વાહન વ્યવહારને અસર. તો મધ્યપ્રદેશના 14 જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદનું પૂર્વાનુમાન. બિહારમાં વોટર લિસ્ટ પુનઃ પરીક્ષણ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં થઈ સુનાવણી. કોર્ટે વોટર લિસ્ટનું રિવિઝન અટકાવવા અંગે કર્યો ઇનકાર. ચૂંટણી પંચને કહ્યું, આધાર, વોટર આઈડી, રાશન કાર્ડને પણ ઓળખપત્ર તરીકે રાખે માન્ય. આગામી સુનાવણી 28 જુલાઈએ થશે. ગુરુ વંદનાના પર્વ ગુરુ પૂર્ણિમાની આસ્થાભેર ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપી શુભેચ્છાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શુભેચ્છા આપીને કહ્યું, ગુરુ આપણા જીવનને જ્ઞાન, શિસ્ત અને સંયમના માર્ગે દોરનાર દિવ્ય ચેતના. રાજ્યના વિવિધ મંદિરોમાં ગુરુપૂજનના કાર્યક્રમ. સપ્તાહના ચોથા કારોબારમાં ભારતીય શેરબજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સમાં 345 તો નિફ્ટીમાં 121 આંકનો ઘટાડો. ડિફેન્સ, બેન્કિંગ, IT શેરોમાં વેચવાલી. ડોલર સામે રૂપિયો મજબૂત. સોના ચાંદીમાં આગેકૂચ.